નમસ્કાર મિત્રો, આપનું આપની પ્રિય ચેનલ Namahમાં હાર્દિક સ્વાગત છે. આપણી આ શ્રેણી ShivPuran કથામાં આજે આપણે સાંભળશું અસુરોના અંત અને ધર્મની વિજય ગાથા, ત્રિપુરાસુર વધની કથા. પાછલા પ્રસંગમાં આપણે સાંભળ્યું હતું કે કાર્તિકેયે તારકાસુરનો વિનાશ કર્યો. સમય પસાર થયો, પરંતુ અધર્મનો અંધકાર ફરી પૃથ્વી પર છવાઈ ગયો. તારકાસુરના ત્રણ પુત્રોએ તપસ્યાથી અતિશય શક્તિ મેળવી અને ત્રિપુર નામના ત્રણ ભવ્ય નગરો બનાવી ધર્મનો નાશ શરૂ કર્યો. પ્રાચીન સમયમાં તારકાસુરના મૃત્યુ બાદ તેના ત્રણ પુત્રો તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી ભક્તિથી બ્રહ્માજીની ઉપાસના કરતા રહ્યા. વર્ષો સુધી કઠોર તપ કર્યા પછી બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે તેઓને ત્રણ ભવ્ય નગરો પ્રાપ્ત થશે, એક સોનાનું, એક ચાંદીનું અને એક લોખંડનું. આ ત્રણેય નગરોને ત્રિપુર કહેવામાં આવ્યા. સોનાનું નગર સ્વર્ગમાં હતું, ચાંદીનું નગર આકાશમાં હતું અને લોખંડનું નગર પૃથ્વી પર હતું. આ નગરો ખાસ રીતે બનાવવામાં આવ્યા હતા, જેથી માત્ર એક જ ક્ષણે જ્યારે ત્રણેય નગરો એક સીધી રેખામાં આવે ત્યારે તેમને નાશ કરી શકાય. સમય જતાં ત્રિપુરાસુરોએ દેવો, ઋષિઓ અને પ્રજાજનો પર અત્યાચાર શરૂ કર્યા. યજ્ઞો ભંગ કરવામાં આવ્યા, ધર્મનો નાશ થવા લાગ્યો. પરેશાન દેવો બ્રહ્મા અને વિષ્ણુ સાથે મળી કૈલાસ પર ભગવાન શિવ પાસે પહોંચ્યા અને મદદ માંગી. ભગવાન શિવે તેમનો વિનયભર્યો અવાજ સાંભળ્યો અને કહ્યું, ધર્મની રક્ષા માટે હું સ્વયં ત્રિપુરાસુરનો નાશ કરીશ. વિશ્વકર્માએ એક વિશાળ રથ બનાવ્યો. પૃથ્વી રથ બની, સૂર્ય અને ચંદ્ર તેના ચક્ર, મેરુ પર્વત ધનુષ અને વાસુકી નાગ તેની ડોર બની. શ્રી વિષ્ણુ પોતે જ તીર બન્યા. રથના સારથી બન્યા બ્રહ્મા. જે મુહૂર્તમાં ત્રણેય નગરો એક સીધી રેખામાં આવ્યા તે સમયે ભગવાન શિવે ધનુષ પર તીર ચડાવ્યું અને એક જ પ્રહારથી ત્રિપુરાસુરના નગરોને ભસ્મ કરી દીધા. અસુરોનો નાશ થયો અને દેવો આનંદમાં ઝૂમી ઉઠ્યા. ત્રિપુરાસુરના વિનાશ પછી ફરીથી યજ્ઞો શરૂ થયા, ધર્મ અને શાંતિની સ્થાપના થઈ. ત્રિપુર મિત્રો, આ કથા આપણને શીખવે છે કે અધર્મ કેટલોય બળવાન હોય, અંતે ધર્મની જ જીત થાય છે. ભગવાન શિવના આશીર્વાદથી આપણી જિંદગીમાંથી પણ અંધકાર દૂર થાય. ત્રિપુરાસુર વધ આપણને શીખવે છે કે જ્યારે અંધકાર વધે ત્યારે શિવ સ્વયં આવે છે શાંતિ અને ન્યાય સ્થાપિત કરવા.
આજનો આ અધ્યાય અહીં સમાપ્ત થાય છે. આવતી કથામાં આપણે જાણીશું ગંગાજીને પૃથ્વી પર લાવવા માટેનું ભગીરથનું તપ અને શિવનું ગંગાધર રૂપ. જો તમને કથા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને Namah ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ભોલેનાથ, હર હર Mahadev.